બહુચર માતની જય. આજનું ભજન છે માનું ઘરચોળું. લાલ કસુંબલ ચૂંદડીને ચોખડિયાળી ભાત માન ઘરચોળું પહેરી ઓઢી નિસર્યા માત, રાત હતી રઢિયાળ, માનું ઘરચોળું. ઘરચોળે ટાંકી ઘૂઘરડી, ઘરચોળે ટાંકી ઘૂઘરડી, પાલવડે સોનેરી કિનાર રે, પાલવડે સોનેરી કિનાર. ચો ચોકે ચોકે ચાંદલાને મલકતા મધરાત, માનું ઘરચોળું. ચોકે ચોકે ચાંદલાને મલકતા મધરાત, માનું ઘરચોળું. લાલ ચોળીને મળ્યો લીલો શોભે છે માને હાથે ચૂડલો. લાલ ચોળીને ચણિયોલી શોભે માને હાથે ચૂડલો. સૈયર સાથે ઘૂમતા ને રમતા માં જમરા, માનું ઘરચોળું. કનક ગરબો શિર સોહે ચાંદલિયો આકાશે સો, જનક ગરબો શિર પર સોહે ચાંદલિયો આકાશે સો. ચરકવાથી રાજુલ દેવી ચોટીલે ચામુંડમાં, માનું ઘરચોળું. ખંકારે ખોડિયાર પધાર્યા, ખંકારે ખોડિયાર પધાર, આશાપુરા કચ્છ દેશથી આવ્યા. રાંદલમાં રાંદલમાં તુળજા હાથમાં ને પાવાવાળી માત રે, રાંદલ તુળજા સાથમાં ને પાવાવાળી માત, માનું ઘરચોળું. લાલ કસુંબલ ચૂંદડીને ચોખલિયાળી ભાત, માનું ઘરચોળું. ત્રિશુલ તલવાર હાથ ધરીને સિંહ ઉપર સવારી કરી, ત્રિશુલ તલવાર હાથ ધરી છે સિંહ ઉપર સવારી કરી. સૈયર સાથે ઘૂમતાને તાળી દેતા સાથ, માનું ઘરચોળું. છૂટા કેસ કળાથી ઓળી ફૂલ સુગંધી નાખી વે, છૂટા કેસ કળાથી ઓળી ફૂલ સુગંધી નાખી વે. વાલે કુમકુમ ચાંદલો ને ગળે વેજંતી માળ, માનું ઘરચોળું. ગળે વેજંતી માળ, માનું ઘરચોળું. સેથે સિંદૂર નાકે વાળી આખલડી દિશે અણિયારી, સેથે સિંદૂર નાકે વાળી આખલડી દિશે અણિયારી. પગમાં ઝાંઝર રૂમઝુમ બાજે ઘૂઘરીનો ગમકા, પગમાં ઝાંઝર રૂમઝુમ બાજે ઘૂઘરીનો ગમકા, માનું ઘરચોળું. બ્રહ્મા વિષ્ણુ તાલ મિલાવે દેવો જય જયકાર બોલા, બ્રહ્મા વિષ્ણુ તાલ મિલાવે દેવો જય જયકાર બોલા. દેવકી નંદન બંસી બજાવે નાચે ગોકુળ ધામ, માનું ઘરચોળું.
અંદર રાંસી બજાવે, ગોકુળ ગોમતે નાચ, માનું ઘરચોળું. ઘરચોળું ગાયે ગવરાવે, કંઈક જન્મના પાપો જા. ઘરચોળું ગાયે ગવડાવે, કંઈક જન્મના પાપ જા. ગાયત્રી ઓમકાર મંડળ વિનવે માં, વંદે જોડી હાથ, માનું ઘરચોળું. લાલ કસુંબલ ચૂંદડીને ચોખલિયાળી ભાત, માનું ઘરચોળું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, બહુચર માતની જય.